Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદજીલ્લા.આંકલાવ તાલુકાના આસોદર ગામમાં,આજરોજ આંકલાવ તાલુકા વનકર સમાજના તેજસ્વી તારલાઓ નો સન્માન સમારંભ યોજાયો, જેમાં ઉચ્ચ ટકાવારી સાથે પાસ થયેલ ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓને મોમેન્ટો તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન શૈક્ષણિક કેર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું, જેમાં વણકર સમાજના વિવિધ સંસ્થાઓના વડાઓએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. Patvi Gujarati News, bureau chief, Deepak Shah, Anklav.